રાહુલ ગાંધીની ન્યાય યાત્રાનો ગુજરાતમાં આજે ત્રીજો દિવસ છે. આ યાત્રા છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત જિલ્લામાંથી પસાર થશે. અલીપુરા સર્કલથી શરૂ થશે અને ભારત જોડો ન્યાય યાત્રા અક્તેશ્વર ચોકડી, કેવડિયા, નર્મદામાં યાત્રાનું સ્વાગત કરાશે. સંતોષ ચોકડી, રાજપીપળાથી પદયાત્રાનું આયોજન. બપોરે ચૈતર વસાવા યાત્રાનું સ્વાગત કરશે. ઝંખવાવ, માંગરોળ અને સુરતમાં યાત્રાનું સ્વાગત કરાશે. પ્રતીક અમારી સાથે જોડાઈ ગયા છે. પ્રતીક, આજે ન્યાય યાત્રાનો ત્રીજો દિવસ છે, ત્યારે કઈ કઈ જગ્યાએથી યાત્રા પસાર થશે અને કેવી રીતે તેનું સમર્થન અત્યારે મળી રહ્યું છે રાહુલ ગાંધીને?
શિક્ષણ મંત્રી શ્રી ગુજરાત, માનનીય શિક્ષણ રાજ્યમંત્રી શ્રી ગુજરાત અને
પ્રીતિ, રાહુલ ગાંધીની ગુજરાતમાં ભારત જોડો ન્યાય યાત્રાનો આજે ત્રીજો દિવસ છે અને ત્રીજા દિવસે આ યાત્રા અલગ અલગ ચાર જિલ્લાઓમાં ફરવાની છે. ચાર જિલ્લાની જો વાત કરવામાં આવે તો સૌથી પહેલા છોટાઉદેપુર જિલ્લામાં આ યાત્રાનું સ્વાગત કરવામાં આવશે. ત્યાંથી યાત્રા અલગ અલગ જગ્યા પર પસાર થશે અને ત્યારબાદ નર્મદા, સુરત સહિતના જે જિલ્લાઓ છે, આ ચાર જિલ્લામાંથી આ યાત્રા પસાર થવાની છે અને અલગ અલગ ચાર જગ્યાઓ પર રાહુલ ગાંધીનું અલગ અલગ વ્યક્તિઓ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવશે. મહત્વનું છે કે છોટાઉદેપુર સહિતના જે જિલ્લાઓ છે, આ જિલ્લા આદિવાસી પટ્ટી માનવામાં આવે છે અને ખૂબ મોટા આદિવાસી મતદારો આ જિલ્લામાં મતદાન કરતા હોય છે. ત્યારે ચોક્કસથી આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ આદિવાસી મતદારોને રીઝવવાનો રહી શકે છે. અને આ જોઈ શકાય છે કે રાહુલ ગાંધીની યાત્રાને સમર્થન આપવા માટે અલગ અલગ પ્રકારની ગાડી છે તેની ઉપર પેન્ટિંગ કરીને પણ લાવવામાં આવી રહ્યા છે. મહત્વનું છે કે જે રીતે કાર્યકર્તાઓમાં એક જુસ્સો જોવા મળ્યો છે અને રાહુલ ગાંધી જ્યારે અહીંયા પહોંચવાના છે ત્યારે રાહુલ ગાંધીનું સ્વાગત પણ કરવામાં આવે છે. આપણી સાથે કોંગ્રેસના નેતા છે, તેમની સાથે વાત કરશું. નરેન્દ્રભાઈ, શું કહેશો, રાહુલ ગાંધીની યાત્રાનો આજે ત્રીજો દિવસ છે, કેટલી મહત્વપૂર્ણ યાત્રા અને આ યાત્રાથી કેટલો ફાયદો કોંગ્રેસને?
અને સ્પષ્ટ રીતે જ્યારે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી આવી રહી હોય અને લગભગ પંદરમીની આસપાસ આપ જાણો છો કે કદાચ ચૂંટણીની જાહેરાત પણ થાય, આ ચૂંટણી પહેલાં અમે વાત મૂકવા આવી રહ્યા છે. રાહુલજીની યાત્રા ખૂબ મહત્વની છે કે જે પ્રકારે રોજગારીની વાત હોય, મોંઘવારીની બાબત હોય, યુવાનોની હોય, મહિલાઓની હોય અને સૌથી વધુ ખેડૂતોની બાબત હોય, આની એક સરળ વાત કરે છે કે મારે એમને ન્યાય અપાવો છે. લોકોના દિલમાં ઉતરી ચૂક્યું છે. સમગ્ર બે દિવસથી ગુજરાતની અંદર રાહુલજીની યાત્રાએ ખૂબ મોટો ઉત્સાહ અને ભારતીય જનતા પાર્ટી માટે એક મોટો પડકાર મૂક્યો છે. આદિવાસી જનતા જે હંમેશા કોંગ્રેસ સાથે રહી છે અને ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી આદિવાસી હોય, દલિત હોય, આની સામે અન્યાય કરેલો છે, એમને ન્યાય નથી મળી રહ્યો અને આ બધા મુદ્દાઓ લઈ નીકળ્યા છે અને લોકોના ગળે ઉતરે છે. આપ જોઈ શકો છો કે બોડેલી સમગ્ર રાહુલ ગાંધીમય બન્યું છે, કોંગ્રેસમય બન્યું છે અને એમનો અવાજ એમને સાંભળવા લોકો ઉમટી રહ્યા છે. કોંગ્રેસ પણ એને આ વાત લોકો વચ્ચે લઈ જઈશું.
પ્રીતિ, આ જે યાત્રા છે રાહુલ ગાંધીની, તે યાત્રામાં ઇન્ડિયા ગઠબંધનની અસર જોવા મળે છે. આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ છે, હોદ્દેદારો છે, તે પણ અહીંયા પહોંચ્યા છે અને રાહુલ ગાંધીનું સ્વાગત આ યાત્રામાં કરવાના છે. તમે અહીંયા પહોંચ્યા છો, ખાસ કરીને રાહુલ ગાંધી આવી રહ્યા છે, આમ આદમી પાર્ટીમાંથી આપ આવો છો, શું કારણ છે અહીંયા આવવાનું અને કેટલો ફાયદો આ યાત્રાથી થશે?
એક જ ઉદ્દેશથી અમે આવેલા છે અને આમ આદમી પાર્ટી જે અત્યારે જે સપોર્ટ સાચાને સપોર્ટ કરે છે, જુઠ્ઠાઓને નહીં. ભપકો બતાવવાનો, ભરમાવાનું એ આમ આદમી પાર્ટીનું કામ નથી, પણ સાચાને સપોર્ટ કરે છે. રાહુલ ગાંધી સાચા છે, પાયાના પ્રશ્નોને ઉઠાવીને જે રજૂઆત કરે છે અને એમને અમે સપોર્ટ કરવા આવેલા છે.
રાહુલ ગાંધીના જે પ્રશ્નો છે તે સાચા હોવાનું કહીને આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ છે, હોદ્દેદારો છે તે અહીંયા પહોંચ્યા છે અને રાહુલ ગાંધીની યાત્રાને સમર્થન આપી રહ્યા છે.
બિલકુલ, આભાર પ્રતીક તમામ વિગતો માટે.